ત્યારે સામાજિક વનીકરણ વિભાગ નવસારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના અનુસૂચિ એકથી સંરક્ષિત વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસનું ગેરકાયદેસર વેચાણ અને વાહતુકની પ્રવૃત્તિ પર વોચ રાખી આવી પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા માટે અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત નવસારીમાં વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસનો ગેરકાયદેસર જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે સુપા રેન્જ સ્ટાફ દ્વારા સુપ્રીમ હોટલ ગ્રીડ નવસારી પાસે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે છટકું સફળતાપૂર્વક પાર પાડતા વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસનું ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને એમ્બર ગ્રીસ સાથે જ રંગે હાથે ઝડપી પાડી તે ઈસમો વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કરી જરૂરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે એમ્બર ગ્રીસનો બે કરોડ રૂપિયાના જથ્થા સાથે ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે.
તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ અમને એક ખાનગી બાતમી મળેલી કે નવસારી જિલ્લામાં વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસનું વેચાણ થવાનું છે. મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સામાજિક વનીકરણ વિભાગ નવસારી શ્રી ભાવના દેસાઈ મેડમના માર્ગદર્શન અને સૂચના મેળવી અમે લોકોએ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ એક છટકું ગોઠવ્યું અને એ દિવસે અમે લોકોએ છટકામાં જે પાર્ટી સાથે ડીલિંગ થઈ એ પ્રમાણે એ લોકો એમ્બર ગ્રીસનો વેચાણ કરવા માટે એ લોકો નવસારી આવ્યા અને ત્યારે વેચાણ દરમિયાન એ લોકોને રંગે હાથે પકડ્યા અને આપણા ઘર આપણા રેડ દરમિયાન કુલ આપણે ચાર વ્યક્તિઓની ધરપકડ કરેલી અને ચાર વ્યક્તિઓને આપણે કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં હાજર કરેલા અને એ લોકોના છ દિવસના રિમાન્ડ મળેલા આપણને. છ દિવસના રિમાન્ડ દરમિયાન આપણે વધુ સઘન તપાસ હાથ ધરી અને સુપર રેન્જના સ્ટાફ દ્વારા રિમાન્ડ દરમિયાન આપણને બીજું એક કિલોને ત્રણસો સાઠ ગ્રામ જેટલું એમ્બર ગ્રીસ વલસાડના વલસાડ ખાતેથી મળી આવ્યું.